અને વાણી દ્વારા આપણને સમજાયા. સંતો મહાપુરુષોની એક જ વાત છે કે મનુષ્ય અવતાર દેવા કરતા દુર્લભ. હવે એક મોક્ષની બારે મળી, એમાં ગુરુ મળી ગયો, પણ હેરાન કરતો હોય તો મન. સંતો એને આપણને ખીલો બતાવે મનનો, એ મનને એ ખીલે કે રાખ કે સત્સંગ વિના મન સુધરે નહીં. અવતાર બાપુ કીધું કે મનને ખોરાક એ સત્સંગ, ભજન આત્માને ખોરાક, પરમાત્મા મળવા માટે. પણ મન મન ખીલે બંધાય તો ભજન થાય. રવિ સાહેબે વાણીમાં કીધું ને કે સમજી ચાલ્યા સદગુરુ શબ્દ છે પરિભ્રમ કો પાયા, સાધુભાઈ મુનિવર મન સમજાયા. જો આમ મનને સમજાવવું ને તો સદગુરુ શબ્દથી સમજાવ્યું રવિ સાહેબ, બીજા હેનાથી સમજાવ્યું નથી. તો ગુરુ ગંગા સતી એને વચન કીધું, વચન વિવેકી જૈનર નારી એને બ્રહ્માજીક લાગે પાય. પણ જો ગુરુ મહારાજ કે એમ હાલે તો નકે મન સુધરે એવું નથી એમ. અને એનો મન પાછું નકવરી ચોરાસીમાં લઈ જાય. એટલે સંતો કે કે ચેત ચેત આ હીરો હાથમાંથી જાય, પછી આ જાતો રહ્યા પછી શું થવાનું? પછી કાંઈ નથી થવાનું. એટલે એકવીસ ચોરાસી લાખ હોની ફરતા ફરતા મનુષ્ય અવતાર આવ્યો. હવે આ ચોરાસીમાં વળી ન જવું હોય તો સંતો કે આ ભજન કરી લે, આ નામ નામ લઈ લે, ગુરુ વિના મુક્તિ નથી એમ. જો ગુરુ વિના મુક્તિ હોય તો બાપુએ અવતાર વાત કરી કે પેલા અવતારો થઈ ગયા એને પણ ગુરુને સેવા કર્યા સેવ્યા હતા.
શંકર ભગવાન કો, રામ કો, કૃષ્ણ કો, પણ બધાને ગુરુને સેવીને જ પાર ઉતર્યા. જો આપણે એને માનીએ છીએ, પણ એ એણે કર્યો એમ આપણે નથી કરવું, આટલી જ તકલીફ છે. હવે એ ગુરુનો ચરણે જઈને ભજન કર્યું, આનું આ ભજન આપણે એ નથી કરવું, અને આપણે હું રામ રામ કરું તો એનાથી મેળ પડે એવો નથી. એટલે સંતો કે અડસઠ તીર્થ મારા ગુરુને ચરણે, એ બધા કે તીર્થ એમાં આવી ગયા. કોટી કાશી કોટી ગંગ સૈયર અમને ભાગે મળ્યો સત્સંગ. આ ભાગ વગર મળતો નથી. આમાં બધું આવી ગયું, ક્યાંય કે જવાની જરૂર નથી. જીરે સખી આજ મારે આંગણે રમે ચૌદ ભુવનનો સ્વામી, ગોકુળમાં જાણે લીલા કરી હું પૂરણ પદને પામી. ગોકુળ જોયા જોયા દ્વારકા જોયા કા જગન્નાથને કાશી, અજાણે ઘણી હું આથડી, જ્યાં હું દેવ અજાણે હતી ક્યાં આથડી, પણ પ્રીતમ વસે મારી પાસે. આદમ તો અંતરમાં વસે, ભજન કરે તો ભેટે. દાસો કહી ગયા. એક સંઘ હતો, સંઘ ગામ હતો હોવાનો. સંઘ હાલીને તીર્થ કરવા ગયા, પણ સંઘવારે એવો નિયમ લીધો કે જ્યાં ચાર ધામની જાત્રા કરી હોય ને એ રાતું વાહો રેવો. હવે એમ કરતા કરતા રાજસ્થાનમાં લખમા મારીનું ગામ આવ્યું. અહીંયા જઈને પૂછ્યું, દી આથમી ગયો, અને જઈને પૂછ્યું કે અહીંયા કોઈ ચાર ધામની જાત્રા કરીએ? એટલે ભાઈએ કીધું કે એ મને ખબર નથી, પણ ભગત છે એ લગભગ સો ટકા કરી આવ્યા છે. એટલે સંઘવાળાને એમ કે ભગત હશે એ તો ચાર ધામની જાત્રા કરી આવ્યા છે. એને ઘરે ગયા, ત્યાં ભગત વાળી જલ હતા. અને ભક્તણીએ તો એને ચા પાણીની પાયા, એ કે ભગત કેમ લઈ ગયા? તો વાળી ગયા અવતાર હશે. અને ભક્તણી તો એને વારું કરવા તૈયાર મળી ગયા. ત્યાં ભગત આવ્યા. ભગત આવ્યા એટલે કીધું આ એને વારું હાથ ધોરા વારું આપી દઈએ. જ્યાં લખમો મારી આવી અને એને કીધું ઊભા થાવ, વારું કરી લ્યો. ત્યાં સંઘવારા પૂછે છે, ભગત તમે ચાર ધામની જાત્રા કરી આવ્યા? તો કે ના, હું એકે ધામની જાત્રા કરવા નથી ગયો. તો કે આ બધા ગામમાં તો એમ કે છે ભગત છે, તમે કીધું ચાર ધામની જાત્રા કરી આવ્યા છે.
તો કે ના, હું તો એક આ સંતાર લઈને અને હરિગુણ ગાઉં છું, મારા પ્રભુનું ભજન કરું છું. તે સંગવારે કીધું કે અમારે તો નિયમ આવો છે, ચાર ધામની જાત્રા કરી આવે અહીંયા ભોજન લેવું. હવે અમારે કે ભોજન લેવું નથી. ભક્તે ખૂબ નોરા કર્યા, પણ સંગવારા કે ના, અમાર નિયમ ભંગ નહીં કરીએ, અમે આવો નિયમ લીધો છે. તો સંગવારા એમના વગર વારું હુઈ રહ્યા. હવે ભગતને ભક્તને કે જો મારે ઘરે મહેમાન એમના હૂતો તો આપણથી કેમ પણ જમાય? હવે સંગવારાને પેટમાં ભૂખ છે તે નીંદર નથી આવતી, અને લખમણ મારી હુતા હુતા એ વિચાર કેવો હું ભાગી કેવો, મારે ઘરથી સંતો ભૂખ્યા થાય એમ એને નીંદર નથી આવતી. એમાં બાર એક વાગ્યો અને ત્રણ ગાય આકાશમાંથી ઉતરી, કારી દૂધ જેવી, અને લખમા મારીને આંગણામાં આરોટી એટલે ધોરી સફેદ દૂધ જેવી થઈ ગઈ. આ સંગવારા હુતા હુતા જોઈ રહ્યા, આ શું કે? એક ભાઈએ પૂછ્યું સો કોણ માતાજી? તો કે અમે ગંગા, જમના, સરસ્વતી, આ ત્રણે જેવા તમારા જેવા પાપી આવી હું સ્નાન કરે છે ને એનો પાપ અમને લાગે છે, એટલે સંતોના આંગણે આવીને મારે આરોટવું પડે છે, મેલ ઉતારો અમારે અહીંયા આવવું પડે છે. હવે ત્યાં એને ખબર પડી કે ક્યાંય જવાની જરૂર નથી, સંતો કને છે. એટલે મીરાબાઈ કીધું કે અણસઠ તીર્થ મારા ગુરુને ચરણે, આ કોટી કાશીને કોટે ગંગ શરીર અમને ભાગે મળ્યો સત્સંગ, આ ભાગોગર નથી મળતો. અને આપણને તો મળી શક્યો, ગુરુ મળ્યા, મનુષ્ય અવતાર મળ્યો, પણ એમાં જે ગુરુ મહારાજે આપણને રેણી દીધી એ રેણીમાં રહી અને કાયમ ગંગા સતી કીધું કાયમ કરવો અભ્યાસ. અભ્યાસ એટલે ભજન જે ગુરુ મહારાજે આપ્યું એ ન ચૂકવો. મેરું ડગે જેના મરણાને ડગે ભલે ભાંગે બ્રહ્માંડ, વિપતું પડે વણસે નહીં મારા હરિજનના પરમણ. કે ગમે એટલી વિપત પડે ને તો એનું મન ન ડગવું પડે. એટલે સંતો કે ભજે ભક્તિ ભક્તિ કઠિન ખોટ ન ચાલે રતી બહાર, આ નિરાધાર કા ખેલે અધરધાર કી ચોટ. એટલે સંતો સમજાવે છે કે ગમે એટલું થાય પણ ગુરુના વચન ન ભૂલ હોય. એટલે અવતાર બાપુએ પતિવ્રતાનું કીધું કે પતિવ્રતા નારી જે પદમણી જાણે પિયું કી ખાતું, સુરતા શબ્દને પહેણી જાય પતિવ્રતા.
નકે વિભીષણે કીધું રવિ સાહેબે કે વ્યભિચારી નારી હેંડે વલખતી અનલેખે ખાવે લતું. પણ પાછલી કડીમાં રવિ સાહેબે કીધું પલ પલ મારા પિયુને વારખું, અખંડ દિવસ ને રાતું, જરા ખંડિત નહીં. જેમ ગંગા સતી વાણીમાં કીધું કે ડગલો ભરો ને ગુરુ વચન યાદ કરું. એમ ભલે ધંધો કરતો હોય પણ એના નામથી બારે સુરતા ન જ આવે જોઈએ. એટલે કીધું પલ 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 મારા પિયોને પારખું અખંડ દિવસ રાતું, તન ભવન કા અજવાળા અહનિશ વર્ષે સ્વાતું. એટલે સંતો આપણને વાણી દ્વારા સમજાવે કે એમાં ક્યાં ક્યાં આપણે હજી અટક્યા છીએ, અહીંયાથી વાણીમાં સમજી એનું મનન કરીએ, ચેતવન કરીએ અને પછી અમલમાં મૂકવાની શરૂઆત કરીએ. સંતોએ ઈ ઈ માટે આ વાણી ગાઈ, ન કે એ તો કમ્પ્લીટ થઈ ગયા, એને ક્યાં કરવાની જરૂર હતી. પણ એ વાણિયાનો આ ખજાનો આપણા માટે મેલતા ગયા. એ સાધક કોઈ અટકે નહીં, પણ એનું આપણે મનન ને ચિતવન કરવું પડે, નકે મેળાવે નહીં. નકર તો અહીંયા તો આપણે સાંભળી જઈએ ને પછી કંઈ ન કરી તો એનો શું મતલબ એમ? તો તો આપણે વાણીમાં ગાય છે એક વાણીમાં કે મારા ગુરુ મહારાજે મને સર્વે આપી દીધું, હું આ ભાગણી કેવી નાર અમૃત મેલીની વીઠ ચાખો એવો થાય, પછી હતા એવા ને એવા થઈ જાય એમ. હવે આપણે વિરમ બાપુનો થોડોક સત્સંગ હવે બોલીએ. સદગુરુ મહારાજ.